જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગની અંદર. તો આજે અમે પહોંચી ગયા હતા પોઈચાની અંદર. પોઈચા જ્યાં સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં ગાડી અમે સૌ મિત્રો સાથે પહોંચ્યા હતા પોઈચા. અને જતાની સાથે જ મારું મન છે ત્યાં ગાડી જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી, જ્યાં ચારે તરફ સરસ મજાના ફુવારા લાગતા હતા, ત્યાં જતું રહ્યું. તો હું ચલો પહોંચી જાઉં ત્યાં ગાડી. બાકી તમે અહીંયા જોઈ શકો છો પોઈચાની અંદર ઘણી બધી વસ્તુ છે જે જોવાલાયક છે. તો તમે કોઈ દિવસ મુલાકાત લેવા માગતા હોય તો જરૂરથી આવજો અને આ બધી વસ્તુની મુલાકાત લેજો. તો જુઓ આની સુંદરતા, જ્યાં આગળ શ્રી કૃષ્ણ ભગવાન હાથમાં અશોક ચક્ર લઈને ઊભા છે અને ચારો તરફ કેવું સરસ મજાનું કમળ સાથે સજાવેલું છે. આવી બધી ઘણી બધી મૂર્તિઓ અહીંયા બનાવવામાં આવી છે અલગ અલગ ભગવાનની, એ તમે જોઈ શકો છો. બાકી આ છે મેન મંદિર. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું મોટું મંદિર બનાવવામાં આવ્યું છે અહીંયા. જોતા જો આંખો જ અહીંયા થંભી જાય એવું લાગે છે. કેટલા સુંદર સુંદર બગીચાઓ બનાવવામાં આવ્યા છે અહીંયા, જોઈ શકો છો તમે. તો અમે ચાલતા ચાલતા જઈએ છીએ મેન ગેટે. બાકી બગીચાની અંદર તમે જોઈ શકો છો કેટલા ભગવાનોની મૂર્તિઓ અહીંયા લગાવવામાં આવી છે. બ્રહ્માની મૂર્તિ તમે એ સામે જોઈ શકો છો. અને આ છે મેન ગેટ. મેન ગેટની અંદર ભગવાન શંકરની મૂર્તિ લગાવવામાં આવી છે. અને આ આવી ગયા અમે મેન ગેટની અંદર. અહીંયા તમારે પગરખા ઉતારવાના હોય છે. તો ઉનાળાનો સમય છે, જો પગરખા અહીંયા ઉતારશો તો ગરમી તો લાગશે જ, પણ કોઈ વાંધો નહીં, કારણ કે અહીં ગાડી કાર્પેટ લગાવવામાં આવી છે, જેથી ચાલતા ચાલતા આપણે છેક મંદિર સુધી કાર્પેટમાં પહોંચી જઈશું. બાકી જો બ્લોક ઉપર પગ મૂકીએ તો ગરમ લાઈવ બ્લોક છે. અને આ છે મેન મંદિર, જેથી તમે સીડીઓથી ઉપરની તરફ જઈ શકો છો. અંદર જતાની સાથે તમે જોઈ શકો છો ફુવારાથી કેટલું સરસ મજાનું અહીંયા બનાવવામાં આવ્યું છે. અને આખું આ મંદિર છે તેની ચારે બાજુ પાણી જ પાણી છે. અને આ ચારે તરફ તમે જોઈ શકો છો નાના નાના મંદિરો બનાવવામાં આવે છે, જ્યાં ગાડી તમે અલગ અલગ ભગવાનની નાની નાની મૂર્તિઓ લગાવવામાં આવી છે.
અને આ છે પૂર્ણ મંદિર, તમે અહીંયા જોઈ શકો છો. આખા મંદિરનો નજારો તમે જોઈ શકો છો. અને આ છે નાની નાની એક ડેરીઓ જેવું બનાવવામાં આવ્યું છે, નાના નાના મંદિરો જેવું બનાવવામાં આવ્યું છે, જ્યાં આગળ ચારે બાજુ ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. તો આ તમે જોઈ શકો છો, નરસિંહ ભગવાનની મૂર્તિ અહીંયા લગાવવામાં આવી છે. આવી ઘણી બધી મૂર્તિઓ અહીંયા લગાવવામાં આવી છે. જો હું બધી મૂર્તિઓનો વિડીયો બનાવવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે આ છે ભગવાન પરશુરામની મૂર્તિ. એવી ચારે બાજુ ઘણી બધી મૂર્તિઓ લગાવવામાં આવી છે. આની અંદર ઘણા બધા લોકોએ પૈસા નાખ્યા છે, નોટો નાખી છે, પણ અહીંયા સૂચના લખેલી છે કે પૈસા કે નોટો અંદર નાખવી નહીં. જો તમે આવો તો પણ એ ધ્યાન રાખજો કે પૈસા કે નોટો અંદર નાખવી નહીં. બાકી તમે જોઈ શકો છો કેવો નજારો છે, કેટલા સુંદર સુંદર બગીચાઓ બનાવવામાં આવે છે અને એમાં રાસલીલાઓ કરતા કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ લગાવવામાં આવી છે. અને આ છે મંદિરના પાછળનો ભાગ. અને ચાલતા ચાલતા અમને એક આ નાવડા જેવું દેખાઈ ગયું. આ ફક્ત લાગે સંતો માટે જ હશે. અને આ છે નર્મદાનો નજારો, તમે અહીંયા જોઈ શકો છો. પાછળ આવેલી છે નર્મદા નદી. અને આ છે નીચેનો ફ્લોર, અને ઉપરના ફ્લોરે તો મારે જવાનું જ બાકી રહી ગયું. નીચેના ફ્લોરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ લગાવવામાં આવી છે. અને આ છે ઉપરનો નજારો. આ મારે ક્લિપ અલગથી જોડવી પડી અલગના ભાઈ ભાઈના મોબાઈલમાંથી લઈને, કારણ કે ઉપર હું કડમથલ ખાઈ ગયો, કંઈથી દરવાજો જ ના જડ્યો મને, અને હું ભૂલી જ ગયો કે ઉપર પણ મંદિર છે. તો ચાલતા ચાલતા બધા આગળ નીકળી ગયા અને હું એકલો પાછળ રહી ગયો. બાકી સ્વામિનારાયણ મહારાજના તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ છે નર્મદા નદીનો નજારો. સરસ ઠંડો ઠંડો પવન આવે છે અહીંયા.
બાકી તમે મંદિર અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. જો તમે આજુબાજુ કંઈ આવ્યા હોય તો મુલાકાત લેવાનું ભૂલશો નહીં, કારણ કે આ મંદિરની જે સુંદરતા છે ને તે કહેવા કંઈ કહી જ ના શકીએ. એટલી સરસ મજાનું સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. બાકી તમે જોઈ શકો છો ઉપરથી લઈને નીચે સુધી આખું મંદિર કેવું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. ઉપર તમે જોઈ શકો છો સોનાથી મઢવામાં આવે છે મંદિરને, તેનો જે મુંગટ છે તે. પછી અમે નીકળી ગયા બહાર તરફ. જે ભગવાન શિવની મૂર્તિ હતી તે જ ત્યાં ત્યાંથી જ એક્ઝિટ છે. અને ચાલતા ચાલતા સામે જશો તો સામે તમે જોઈ શકો છો સરસ સરસ મજાના બગીચા બનાવવામાં આવે છે, સરસ સરસ મૂર્તિઓ લગાવવામાં આવી છે. તો તમે ફોટોશૂટ કરવા આવતા હોય ને અહીંયા તો જોવાલાયક સ્થળ છે અને ફોટોશૂટ પણ સરસ થઈ શકે છે. સરસ મજાનો કેમેરો લઈને આવી જવાનું, સરસ સરસ ફોટા અહીંયા પાડી શકો છો તમે. પછી બહાર નીકળતા તમને આવી સ્ટોલ મળી જશે, જ્યાંથી તમે અવનવી વસ્તુઓ ખરીદી શકો છો. અહીંયા લાંબી લાઈન છે સ્ટોલની, તમે જોઈ શકો છો. પછી અમે ગયા સ્ટોલની પાછળ, તો અહીંયા તમે જોઈ શકો છો એક હાથી બાંધેલો હતો. આ હાથી કંઈક અલગ જ મૂડમાં હતો. એ માટી પહેલાં ભાગતો હતો પગેથી ને પછી માટી ઉછાળતો હતો. સૂંટેથી માટી પકડશે, જોજો પહેલાં પગેથી માટી જે છે તે તોડે છે ને પછી તેના શરીર ઉપર માટી નાખે છે. અમને તો પહેલાં એવું લાગ્યું કે અમારે ઉપર નાખે છે, તો અમે રોકાયા, પણ એ એના ઉપર જ નાખતો હતો. જોઈ શકો છો તમે આ રીતે કંઈક ઠંડી ઠંડી માટી કદાચ એના શરીર ઉપર નાખતો હશે. આ એક માદા છે, એટલે કે ફિમેલ છે, સ્ત્રી જાતિ છે, જે હાથની કહેવાય એ છે. કે એને ખાવા માટે પણ મકાઈ નાખેલી છે, લીલી મકાઈ. આ રીતે માટી ભેગી કરતો હતો અને સૂંઠ વડે તેના શરીર ઉપર નાખતો હતો. તમે જોઈ શકો છો આ હાથી જે મંદિરની પાછળ બાંધેલો હતો, તો અમે ચાલતા ચાલતા ત્યાં પણ પહોંચી ગયા. પછી અમે સ્ટોલની મુલાકાત લઈને નીકળી ગયા બહાર તરફ. બહાર પણ ઘણું બધું જોવાનું છે, પણ અમે પહોંચી ગયા પછી ભોજનાલયમાં, કારણ કે લાગી હતી જોરદાર ભૂખ. અને જમવા માટે અહીંયા ટિકિટ મળે છે, તો ટિકિટ લેવી પડશે તમારે. ટિકિટ લીધા બાદ તમે અહીંયા જોઈ શકો છો એટલું જમવાનું તમે જોઈ શકો છો કેવું સરસ જમવાનું અહીંયા પીરસે છે. તો આ બધી મુલાકાત લઈને અમે નીકળી ગયા ઘર તરફ પાછા. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.